હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે ધૂળેટી, તો બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ધૂળેટી. તો બધા કે હજી તો પેલા ઘરનું કામ બામ પતાવીને પછી જવાનું છે ઘરે, અને પછી રમવાની છે ધૂળેટી. ઓલા બધા વાટે થશે આપણે કેમ તો રમવાની છે આજે ધૂળેટી ને તમે બધા પણ કોમેન્ટમાં હેપી ધૂળેટી લખી નાખજો. તો મળીએ હવે મારા ઘરે જઈને.
જલ્દી આવજો. આઈને રો. અરે હેલો. આંકર આંકર હેઠે બે હેઠે હેઠે. બગાડે લે બગાડ.
મેદાનમાં લઈ જાય. બહાર લઈ લો.
આયા લઈ લે.
હવે મેદાનમાં લઈ લો. હાલો.
એ
હજી બે બાકી છે તમ તારે.
એ મોટું તો રહી ગયું.
ઓહો.
લાય તો.
ઓહો.
બહુ બગાડ્યા હો.
આ તો વિખાઈ કેટલી
ઉપાડી લો, હાલો. હાલો. ઈ કોરી કેમ છે?
કેમ પણ
ઘડીક થઈને કોરું થઈ જવાનું નહીં ભાઈ.
ફોટા એ માથો લે તો દોષ લાગે દોડો.
સફેદ કલર નાખી દીધો કોકે. હવે એમાં વાળ છૂટા કરીને આમ આમ કર્યું હોય ને.
જો તો વિશાખાનંદ બગાડ આના બગાડ
બગાડ હાલ.
બગાડ.
કાનમાં કાનમાં
એ બસ હવે નહીં, હવે
કાનમાં કાનમાં માથામાં નાખો. હા, એ
આપી દે.
મારા છોકરાને કલર નો.
આયા જો.
આય આય.
આમ હોય જો, આ વાતમાં.
લા લા હા લા એ લા એ જલા
એ મોઢું તો બગાડવું છે.
જલાલ.
આ હું
હવે વાળમાં નાખવાનું હોય.
નાક સંધાઈ ગયા.
નાક ને દાંત ને.
ઉભા રહો, ચાંદલો પીળો ચાંદલો કરી દે. ઉભા રહો.
મૂછ કર, મૂછ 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 કર, મૂછ.
લે મોઈસ નો આવી લાગી.
ઈ કરો એ. એ ઓલો ઓલો ટેંગે ટેંગે. એલિયન એલિયન આમ
અલા બાકી રહી ગયા.
પણ મેં હું તો આ બગાડ્યો, ઓછો બગાડ્યો તો બધા.
ટેંગે ટેંગે. એ એક ફેરી તમે વિશાખાબેન ભાઈ આમ ટેંગે ટેંગે કહી દો તો.
ટેંગે ટેંગે ડિસ્કો કરો.
કહી દો તો એક ફેરી, એક ફેરી,
હાલો
કલર લેવા ગયા તમે
એક ફેરી કરી દો.
ટેંગે ટેંગે કેતો
ક્યાં ગયા? પકડ તો. એ મોટા કલર લેવા છો ને?
એને સાંડલો બાકી છે.
ઓલા વાટે છે યો.
હજી આપણે ઓલા પણ ઘરે પડ્યો છે.
ટાયર બ્લોગર વાટે હો. તો
હા હા યાર.
નાખો છે.
હા
કમા
ઓલા
આ બહુ આમાં તે હાસુ.
કેતો એટલે કેતો.
આમ છૂટો, આમ
છૂટા વાળા છે, રમતી આવે માડી રમતી આવે.
હા, જો નકરો ધો ધો કલર હો.
એને માથામાં ઢાઢો બધા ભરી દીધો એમ. કાશી તમે કરે
તમારી વાહ હોય છે દાદા.
ઓલો કલર કાશી હો.
હા ભાઈ, ભૂલાવી અમે ન્યા અમે.
એ એક ફોટો
આને શું
કોઈ નામ નાખી દીધું તમે.
તારા વાળ જો એ જરી ખરી.
મેગી જેવા વાળ થઈ ગયા. હે તીથો હમણાં હાલ્યા આવતા હતા ને, મેં કીધું આ ભાઈ કોણ હાલ્યો આવે?
એ નહીં નહીં.
મેં કીધું આયા.
એને વાળ બગાડો એ પગમાં ન હોય પણ પગમાં ન હોય.
મારી જ માથે નો નાખતા.
અરે અરે મોઢું કોરું કરી નાખ્યું. આમ નો હાલે.
એ હાલો પડો,
એ આમ નો હાલે.
પકડજો.
એ એ એ
હાલે સપના કરી દે.
નહીં ભેગું થાય હવે, નહીં ભેગું થઈ જાય.
આમ ફરી ફરી આવો.
તમારા દરરોજ ફોડવાનો.
હાલો, પકડાઈ ગઈ. હાલો વિશાલ, આમાં ઉભા રહી જાઓ. હાલો આમાં ઉભા રહી જાઓ.
ઘડીક નો જાતા ઈ વળી જવા દે. યા વળી.
હા હા, તમને નથી.
નહીં કે ડોલ ભરા હે કે તાય વઈ
નહીં ભેગું થાય હો ભાઈ.
ના ના, એ
આવો.
બધા વાહ પડશે ને તો તું પકડાઈ જાય એમ કરતા વિયા વાઈન કર મોઢું નો લોઈશ.
મારા કોઈ સોનનું કામ છે ને
લે ઓલે ખાટલે બેઠી. બેઠી તો આમ. ક્યાં ગયા? મને કેમેરામાં નહીં દેખાય છે. આ જો બેઠી. કાકા ઓલો ખાટલી બગાડ નાખશે.
તમને સાંડલો કરી દો.
સમજ્યા? કજ્યા સાંડલો.
આ મારી
જય રામાપીર, જય રામાપીર. Happy Holi.
Happy Holi.
મને તને તો એ આ પેલો કલર તો જો, આને જ બગાડજો.
ઓય ખાલી જુબા ખાલી ગાલે લગાડવાનો હોય, પ્રેમથી હોય. હા રાહુલ,
આમ આપણી તરફથી.
હેપી હોલી.
હેપી હોલી. લે તીર્થુ સાંડલો કરી દો. હેપ્પી હોલી.
વિશાખા તને ઝાડા થઈ જાય નહીં આવી ને તો.
હાલે.
આ ખાટલો ના બગાડતા. હાલ મીના આવે છે, તાર ગાલે થોડો કાઢ લે.
બાકી શું છે એમાં હવે?
આયા છે ને, આયા છે ને.
બા હાલો. હાથ લે,
મોઢું સાફ ન કરતી આજ આખો દી.
હાલે, હાથ આમ સીધો રાખો મોઢું. હાલો હાલે મિનતી હાલે.
હાથ લેવડો, હાથ લે, એના હાથ નડે.
હાથ હાથ હાથ
હા
માતામાં ભજે.
લઈ લો ને હાથ થોડી.
બસ આમ બગાડવા જો.
હા બા, હાથ લે, હાથ લે. આમ હરખો લે, આમ આમ હરખો, આમ જે હજી લાગ નથી આવે. હા હા, વાહ વાહ કરો. હા હા હા, હવે આમ મોઢું બતાય તો. હા હવે ઓકે,
આ તો એલિયન જેમ લાગે.
હવે બરોબર ને?
હવે ચપ્પલ છે તે કાયદાથી પહેરી લો.
રાહુલ મસ્ત પકડ્યો, બધા કરતા રાહુલ એક મસ્ત લાગે.
હા, કેમ કે નવો કલર
કલરિંગ એમ
હા, નવો ઉપયોગ થયો ને એમાં.
ઉપયોગ કર્યો.
રાહુલ જો લાગે આમ જો. હાલો હાલો જીગરભાઈ આવજો.
સારો મળ્યા પછી તો હો આવો એવું લાગે માલણ આખો દી આયા જ છીએ.
હા વાંધો નહીં, ચોક્કસ.
હજી એવું નક્કી નથી, આ નીકળી જાય
બધા આમ કરો તો હી કરતો હી.
એમાં દાંત તો તમારે એકના જ વધારે બગડેલા છે.
બહુ દાંત કાઢતી હોય ને બધા કલર લગાડતા હોય, દાંત કાઢતી હોય એટલે દાંત નથી દેખાતા. હાય બાપા, હજી તાય વાહ ઢગલા.
હે હે પીજીભાઈ, બહુ તો ફ્રી કે કલર છે.
હા
વિશાખા ક્યાં ગઈ?
એને
ઈ પછી કાઢજો. જો અહીંયા ઉડે છે. આમની પતરી જો પીળી થઈ જાય.
કઈ પત્ની નું જ કીધું છે.
લાલો રાહુલ
હાલો
માથે જ વધારે. એ આમ થોડા
એ જો આ કલર પડ્યો, ઉપાડી લો. જો આ કલર પડ્યો.
તો આવું હોય.
હા એ તીતું બગાડ. આ તુલસી આયા, તુલસી આયા, આયા બગાડ આયા.
આ જલ્દી બોલાય.
જો હા બસ આરતી બેન ને બગાડ. હા એમ કોને બગાડ્યો? આયા બગાડ, જા તું બગાડ, તું બગાડ.
હા.
હા.
મસ્ત લાગે પણ મસ્ત લાગે.
ઈ કરા તા ઈ.
હાલ હાલ હેઠો ઉતર.
હાલ હાલ હાલો, એને હેઠે ઉતારી લો.
હાલ
અમારું ઘર પણ તો ત્યાં રાત રહેતી એવું થઈ ગયું.
હાલ હાલ, ક્યાં જાય છે હવે?
નાની પડી છો પાછો.
હાલ
લઈ લીધી કોઈ.
હાલ હેલો. પતરી લઈ લીધી હું એમ કર. બગાડ આને કેટલો હુમલો કર ઓલાને, જો પકડીને લાવ્યો જા.
તું તો બાકી રહી ગઈ છો મારી હાથે. હાલો હાલો, ઉપાડી લો.
ઉપર લો આને, લઈ લો. હા, વાળ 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 ઓલા થોડા કરી નાખો, હરખો નાઈ ને.
હા, જો બધા બાંધે છે હો બધા.
હાલો, ઉપાડી લો, પકડ.
આ કલર મસ્ત છે.
હા.
લે લે.
એમ નહીં પણ આમ આમ હુઈ જાવ ને હુઈ જાવ.
ઢાળ આલે, ઢાળ.
આવજો આવજો.
આલે આલે ઢાળો બધા.
ઢાળો એ ઢાળો.
એ મને રેવા.
ગુલાલ છે, પાણી વાળો છે, પાણી.
એ પણ
પોતું મારી દીધું.
અમે બધે આક્રમણ કરી નાખ્યું ઘડીકમાં.
પોતું મારી દીધું.
એ આમ જો આ.
મારી માથે પાણી નાખ્યું. પોતું મારી દીધું.
જો હવે કલર લાવ્યો.
ઓલો ઓલો ભાઈ કોણ કોણ છે?
તપકે એવું કરી દે.
ક્યાં છે?
તપકે એવું કરી દે.
હાલો હાલો. હાલો.
લોક બધા મશે જ તે ટેન્શન ન લે.
એટલે મહિના પછી લેવું ભાઈ.
ભાઈ આને આમ હરખો કરો.
આ તો હાવણી જો હાવણી હવે.
જો આમ હમાય હમાય આમ કરજો. હમાય બરો.
ક્યાં રૂલો ફોન આપતી આમ કરે.
આમ ત્યાં.
નાખો.
એ આ વિશાલ ગાડીમાં.
હાલો નાખો નાખો. એ બધા લાભ લઈ લેજો.
બધા ઓલા કરે, તમે એક કેમ બાકી?
જો હુમલો જો. બસ બસ એ ભાઈ.
એ બસ હવે હવે લે લેતા આવો બધા.
તું કોરી કેમ છો?
તમે કોણ છો?
કોરી નથી, કોરી.
તમે કોણ હે? ક્યાંથી આવ્યા?
ક્યાંથી આયા?
જોજો. હા, જો.
બગાડ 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 મમ્મીને. ઓલા વિશાખાન બગાડતા વિશાખાન.
Happy holi.
આચું બંધ કરજો તો, આચું બંધ કરજો તો.
આ હેઠે જ લે કલર આઈથી લે આઈથી.
આચું બંધ કરજો તો. એ આચું બંધ કરજો.
ઓય બસ એલા કલર થી સમાધિ દેખો.
હાલે જીતુ. સ્વાહા સ્વાહા.
એ બસ હવે કલર હવે નાખે ને એની માને જા.
અમા
મારી માને.
ઓ
વાહ વાહ વાહ.
હવે આ કલર હારો થાય.
એ ઓલા મુનાભાઈ બોલાવો.
બા હવે નહીં હો.
મેં તમને તમારા ફોનમાં વિડીયો ઉતારતો, હું તો વિડીયો ઉતારતો.
હાલો ઉપાડ્યો.
આ ગરમ લાગે.
એ ગરમ લાગે.
આમ બોલો તો એક ફેરી.
ખાને
હા બોલ, આ રેમી રેમી ને આવું હાવ આવું હાવ.
હે? હવે ભૂખ્યા છે કે ખાને કો દે રે.
ખાને કો દો રે.
જો જો આમ જો.
હાલે
खाने के लिए मावा और गुटखा है, खाना है नहीं? वो बासी रोटी पड़ी है कल की।
ખાના હે.
नहीं, ये पनीर टिक्का वो आपके लिए नहीं है।
પનીર ટીકા હે. આ બધી ઝરી છે ને શિવાલાલ ને કહેજો હો બધા નો જાય.
વાહ.
ઓહો.
એ રેવા દો.
ઓય રવા દો ને, મારો વાળ બે છે.
અલ્યા બહુ કરી હો.
અમો તો મને બીક લાગે.
ઢાળવા છે રિંકુ એને. રિંકુ ઢાળવા છે. હાય.
હાલે.
હાલો હવે.
દાંત કાઢે બધા.
હાલો ઉપાડ્યો.
ઓય હોય હોય.
હા.
આપણે પાછા વિચિત્ર કલર થઈ ગયો.
આ મસાણી મેલડીમાં આવ્યો હોય ને એવું લાગે.
એ હાલો હવે હાલો. ઓય હાલો ને હવે. મારે ના આવ જાવી. તમે હારું કરો.
એમાં ભલે માડી માં, ભલે મોજ ભલે. બે હાર હાર કરો ને તો આમ મજા આવે.
ઓય વિડિયો આવેલા છે તો હું તો
હા.
બધા માતાજી થઈ ગયા.
ઓય આયા તો.
નાખ નાખ ઉપર. આ Happy holi કે બસ ન્યાની ન્યાની અહીંયા જ નાખવાનું.
લે બગાવો તો દે.
મને મને મેં મારી હારી નથી બગાડી. લાવો ને એલા.
હાલો હાલો.
એ એ એ કોઈ ન બગાડતા.
એ કમ પાણી નાખી.
ભલે મારી માં.
ઈ પાણી નથી આવતો પિચકારીમાં.
એ બાપા, એ એ એ મારી
તીતલા કાલ હાંજે મારી મારી પૂરી કરી નાખી.
મને ન બગડવાનું.
બાજારે
આ ચાલી મોઢું ધોઈ નાખ.
રોવે નહીં.
રોવે નહીં જે કોણ ઈ તો જો જો.
ઈ જો તો ખરી તમે યાર કોના વાઈફ છે ઈ.
એ હાલો એક એક ને નવરાઈ દે બધા.
તારો આ પેલા તારો વાર.
તો આ બધું સોંટી જાય. હા,
હા જો મારે તાઈ
તો એક કામ કરો, હવે
આ મારી
રોજ તારી પીચકારી.
તું રમવાનું બાકી રહી ગઈ. એને આ રાગે પડી ગયેલો હે.
ખોટો હાવ હાવ ખોટો હાવ.
પગ ધોઈ દો, પગ ધોઈ દો.
પગ જોવે જો તારે. લે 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 પગ.
ભલે એમ જો તો વાત
થઈ ગયો.
એ બસ હવે.
હવે જામી ગયો.
અમે ધૂળેટી ને એવું રમી લીધું છે ઘણી. પેલા અહીંયા રમી, પછી આ રીનાબેનના નણંદના ઘરે ગયા હતા, ત્યાં કેટલી રમી, અહીંયા રમ્યા. હવે નાઈન ધોઈને ફ્રેશ થઈ જાવી, થોડાક વિડીયો બનાવી, પછી વિચારવી ક્યાં જાવી એમ નક્કી નથી ક્યાં જાવી. હજી એટલો કલર વધ્યો છે. તમને લગાડવા જ ગયો, મેં તમને લગાડી જ ને.
લગાડ લે.
આમ તો ફેરવો.
લે લગાડ લે.
કાંઈ વર્તાતા નથી જો કેવા બન્યા ને. હાલો હવે નાઈન ધોઈને ફ્રેશ થઈ જાય પછી મળીએ. દરિયા જવું છે, હાલો. એમ
દરિયા ન જોવાય.
તો વી તો બીજે તો ક્યાંક જાવી ને એટલામાં.
પછી જોઈએ, તૈયાર તો થઈ ગયું.
હા હારું, હાલો તૈયાર થઈ જાય પછી મળીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે આવી ગયા છે મારા મમ્મી ને રાહુલ વાટે છે. હાલો ભૂત બનાવી નાખો ભૂત. વાહ મોલી નાઈ લીધું એ નહીં તી નાઈ હું કામ લીધું? કીધું નતું કે રેજે એમ. જો એક આ આને આને તે કરી નાખો.
ના પાડી થી નાઈતી નાઈ અને
હજી પીળો કલર તો બાકી છે.
હવે એમ કર ભાઈ તો તમારા આ તો જો થયા છે. આય મોઢું ના વર્તા તો હમું જોવો તો મોઢું નથી વર્તા તું દાંત જ બતાય ધોળા મામા.
તમારો છેલ્લો એટલો વધ્યો હવે.
લગાડી ગયો, લગાડી ગયો, હવે નાવાનું થઈ ને. ધૂળેટી બુળેટી રમીને પછી ફ્રેશ થઈ ગયા હતા ને બપોરે કઈ વ્લોગનો કટકો લીધો નતો. બપોરે આપણે હતા કામમાં, લુગડાની ધબધબાટી બોલાતા હતા, બધા માખા બગડેલા હતા ને કલર વાળા છ જડી ધોયા, ત્રણ આના, ત્રણ મારા બેનના, બધા કપડાની ધબધબાટી બોલાવી. પછી વહી આવ્યા છે ઘરે, રસોઈ બસોઈ કરીને જમી લીધું હતું ને ફોન જોતી હતી ને કે રીનાબેનનો ફોન આવ્યો, એ કે હાલો નહીં કે અમે રિંગ રોડ બાજુ હાલવા જાવી છે, કે તમે પણ હાલવા આવો નહીં એમ. તો અમે જાવી છે હવે હાલવા એની હારે રિંગ રોડે, ત્યાં જઈને મળીએ પછી. અમે આવ્યા છે રિંગ રોડે હાલવા, થોડુંક વધારે ખવાઈ ગયું હતું ને તે હજમ કરવા. આ લોકો હાલવા નીકળ્યા તો એને ફોન કર્યો કે આવો નહીં કે મજા આવશે. અમે આવ્યા અને એ તીર્થુ ને લઈ ગયા હતા. હવે એની મોંઘો પડે છે, જો હાલતો નથી, કેમ કરે છે.
ધ્યાન રાખજો, આ તમારી દિશા આવી થવાની છે. 2 વર્ષ જાવ.
ઓડિયન્સ ને કોણ?
હે?
ઓડિયન્સ ને.
ઓડિયન્સ ને તને.
તો મિત્રો આપણે હાલીને હવે જાવી સવી ઘરે. રીનાબેન ને ઈ પણ વહી ગયા છે ઘરે અને બહુ બધું હાલી લીધું, કદાચ કિલો 2 કિલો. હવે આપણે જાવી સવી ઘરે ને ઘરે જઈને આપણે હુઈ જવાનું છે. તો આજનો વ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને બાય બાય.